જય જવાન જય કિસાન, Sk Kishan help ચેનલમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ઘણા સમયથી છે ને તમને આ મશીન આમ ટ્રેન્ડિંગમાં ટૂંકમાં જોવા મળે, કેમ કે આ મશીન તમને છે ને ક્યાંક અત્યારે જોવા મળતું હોય. આ મશીન નામ છે પ્રમુખમાન. આની અંદર તમે છે ને મગફળી અને જે આપણે અત્યારે ઉનાળુ વાવેતર અડદ છે તે આમાં આરામથી તમે ઘાટી શકો. ટૂંકમાં આમાં છે ને અહીંયાથી આપણે પાથરા લઈ લઈને આ ઢોલની અંદર નાખતા જવાના. તો આની કિંમત શું છે, આ કઈ રીતના હાલે, આમાં કયું ટ્રેક્ટર જોઈએ, તમામ બાબત આપણે વાત કરીશું. સૌથી પહેલાં આપણે ટ્રેક્ટરની વાત કરીએ તો તમારે આમાં ટ્રેક્ટર છે ને ડ્યુઅલ ક્લચવાળું જોશે અને તમારે આમાં ઓઇલની નળીની વાત કરીએ તો આઉટપુટ અને ઇનપુટ બે નળી ટૂંકમાં હોય ને એ જ ટ્રેક્ટર આમાં જોઈન્ટ થઈ શકે. અને આની આપણે કિંમતની બધી વાત કરશું એની પહેલાં છે ને થોડીક આપણે આમાં છે ને માહિતી તમને આપી દઉં. જેમાં તમને ત્રણ દાંડી જોવા મળતી હશે. આમાં છે ને ટૂંકમાં ત્રણ પ્રકારની આમાં સિસ્ટમ આપેલી છે. જો તમારે અડદ કે અથવા તો મગફળી તમારી ટ્રોલી ઉપર ભરાઈ જાય એટલે એને છે ને તમારે ખાલી કરવી હોય ને તો આ તમે દાંડી આ બાજુ કરો એટલે ટ્રોલી ઠલવાઈ જાય. પછી છે આ પાલો, એટલે ટૂંકમાં પાછળનો આપણે જે માંડવી હોય ને ભૂકો, એ તમે પાછળ આમ બટન દબાવો ને એટલે એ પાછળ ઠલવાઈ જાય. પછી આવે કાંધો, જેમાં કોક દાણો રહી ગયો હોય તો એને ખાલી કરવું હોય ને તો આ બારી આપેલી છે. આ બારી ખોલી અને આ દાંડી છે ખેંચો એટલે જેક દ્વારા આ કાંધો આખું નીચે આવી જાય. પછી આવી રીતના જો આમાં ટ્રાયરોનું આપી ગયેલ છે ને ટોટલ આને 15થી 17 ફૂટ લંબાઈ છે. પાછળનો જે આ પડદો છે ને એ બધો હકેલાઈ જાય. હવે આપણે આ સાઈડ આવીએ. જો આ સાઈડથી તમને છે ને આપણે નોર્મલી જે હલર હોય ને આપણે જે આપણે ઓપનર હાંકતા હોય ખેતરનું એ જ માયલું છે, સેમ ટુ સેમ એવું જ લાગે બધું. અહીંયા છે ને અડદ અથવા તો મગફળી જે તમે ઘાટતા હોય ને અહીંયા આવે અને અહીંયાથી છે ને ઉપર પટ્ટા દ્વારા હા ઉપર છે. આ છે ટાંકી. આ ટાંકીની અંદર છે ને અડદ આપણે અડદ ઘાટે તો અડદ ભરે અને મગફળી ઘાટે તો મગફળી ભરે. તો આવી રીતના બધું છે. હવે આને કેવું હાલે એ પણ આપણે વિડીયોમાં જોવા મળશે. અને આની કિંમતની વાત કરીએ તો 6.5 લાખ આસપાસ આની કિંમત છે. બાકી એમાં કિંમતમાં ફેરફાર થતો હોય તો હાલો પહેલાં હવે આને ચાલુ કરી અને પછી છે ને પાછો આપણે વિડીયો કન્ટિન્યુ કરીશું.
આ પાછળનું શું છે બીજું?
જો આ કાંધાને સાપ દબાવી દેવાની, તે તો ઉલારી.